Amreli માં સમસ્ત વણિક સમાજ દ્વારા સંગીત સંધ્યાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. Amreli માં સમસ્ત વણિક સમાજ દ્વારા સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવેલું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. પ્રાર્થના ગીત બાદ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. વણિક સમાજના પ્રશાંતભાઈ મહેતાએ પ્રાસંગિક સંબોધન કર્યું. દાતાઓનું પણ સન્માન કર્યા બાદ સંગીત સંધ્યામાં જાણીતા કલાકારો જતીન શેઠ, વર્ષાબેન તલાટી, દીપકભાઈ સંઘવી, વત્સ મહેતા દ્વારા પોતાની સુમધુર આલાપ છેડીને શ્રોતાજનોને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા.
સમગ્ર amreli વણિક સમાજ તરફથી આજે આ ફંક્શન રાખેલ છે અને જેમાં જે દાતાશ્રીઓ છે તેનું સન્માન કરેલ છે અને પ્રશાંતભાઈ શાહ જે ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ છે તે પણ પધાર્યા હતા અને ડૉક્ટર મહેતા સાહેબ પણ ત્યાં અહીંયા હાજર હતા અને દરેકને સર્ટિફિકેટ આપી અને પ્રશાંતભાઈ શાહે દરેક પ્રેસિડેન્ટનું સન્માન કરેલ છે.